નવરાત્રી મહોત્સવ અંતર્ગત ભુજના રાજગોર બ્રહ્મ સમાજ દ્વારા વિશેષ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંજો સમાજ પાંજી નવરાત્રી એ શીર્ષક હેઠળ યોજાયેલ આ રાસોત્સવમાં સમાજની બહેનો એક સરખા પરંપરાગત પહેરવેશમાં હાજર રહી સૌનું મન મોહી લીધું હતું. આ પ્રસંગે આશરે અગિયારસો મહિલાઓએ એક સાથે રાસમાં જોડાઈને ભવ્ય મહારાસનું દ્રશ્ય સર્જ્યું હતું, જે કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યું. આ આયોજન અંગે માહિતી આપતા યુવા પ્રમુખ રાજેશ ગોરે જણાવ્યું હતું કે આ રાસોત્સવનો હેતુ સમાજમાં એકતા અને સંગઠનનો સંદેશ પ્રસરાવવાનો છે. ભુજના આરટીઓ રિલોકેશન સાઇટ ખાતે આવેલ રાજગોર સમાજવાડી અને શ્રી પરશુરામ મંદિર ચોક પર યોજાયેલ આ મહોત્સવમાં ભુજ શહેરના મોટા પ્રમાણમાં લોકોએ ઉપસ્થિતિ આપી હતી. નિઃશુલ્ક આયોજિત આ ઉત્સવમાં કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ રવિભાઈ ત્રવાડી તેમજ ભુજ શહેર ભાજપ પ્રમુખ મિત ઠક્કર સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. નવરાત્રિના છઠ્ઠા દિવસે યોજાયેલ આ ભવ્ય મહારાસોત્સવમાં સમાજની એકતા અને ભાઈચારો પ્રગટ થવા સાથે માતાજીની ભક્તિ અને સાંસ્કૃતિક પરંપરાનું અનોખું સંયોજન જોવા મળ્યું હતું.